છોટાઉદેપુર જિલ્લામાં ચૂલનો મેળો ભરાયો હતો, જેમાં શ્રદ્ધાળુઓ ધગધગતા આગના અંગારા ઉપર ખુલ્લા પગે ચાલતા નજરે પડ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં હોળી બાદ વિસ્તારવાર અલગ અલગ ખાસ વિશેષતાઓ સહિતના મેળાઓ સંપન્ન થાય છે, જેને માણવા છેક વિદેશી પર્યટકો પણ આ વિસ્તારના મોંઘેરા મહેમાન થાય છે. તે પૈકી ધૂળેટીના દિવસે છોટાઉદેપુર ખાતે ચૂલનો મેળો ભરાય છે, જેમાં સામાન્ય મેળાઓની જેમ આદિવાસી પ્રજા દ્વારા નાચગાન સહિત આનંદ અને ઉલ્લાસથી ઉજવણી તો કરે છે, પણ આ મેળાની ખાસ વિશેષતા એ છે કે અહીં વર્ષ દરમિયાન બાધા લીધેલ શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની બાધા ફળે તો ધગધગતા આગના અંગારા ઉપર ખુલ્લા પગે ચાલવામાં આવે છે, જેને જોવા માટે દૂર દૂરથી ગામના લોકો છોટાઉદેપુર ખાતે આવી પહોંચે છે. આ મેળાની વિશેષતાની વાતો છેક દેશ પ્રદેશ સુધી પહોંચતા વિદેશી પર્યટકો પણ આ દિવસોમાં છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આનંદ ઉલ્લાસની પળોનો લહાવો માણવા મોંઘેરા મહેમાન પણ થાય છે. છોટાઉદેપુર નગરની એસએફ હાઈસ્કૂલની પાછળ વર્ષો જૂની પરંપરા મુજબ ચૂલનો મેળો ભરાયો હતો, જેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મેળામાં આદિવાસી ઘેરિયાઓ બનીને અલગ અલગ પહેરવેશ ધારણ કરી ઢોલ, ત્રાસા, ખંજરી, પીહા સાથે નાચગાન કરીને આનંદ માણ્યો હતો. આ સાથે જ્યાં હોળી પ્રગટાવવામાં આવી હતી તેની નજીકમાં એક લાંબો છ ફૂટ જેટલો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેમાં હોળીના અંગારા નાખવામાં આવ્યા હતા. અગ્નિ જ્વાળાઓથી ધગધગતા અંગારા ઉપર જે વ્યક્તિઓ દ્વારા વર્ષ દરમિયાન કોઈ બાધા લીધેલી હોય અને એ બાધા પૂર્ણ થઈ હોય તેમના દ્વારા આ છ ફૂટ જેટલા લાંબા ખાડામાં આગના ધગધગતા અંગારા ઉપર ચાલી બાધા પૂર્ણ કરી હતી. આ દરમિયાન વિદેશી પર્યટકો પણ પોતાના કેમેરામાં આ તસવીરો કંડારતા જોવા મળ્યા હતા.
રજવાડાથી અહીં હાઈસ્કૂલની પાછળ સરકારી હોળી સળગાવવામાં આવે છે. એનો દાંડો એક મહિના પૂર્વે રોપવામાં આવે છે. ત્યારથી કમૂરતા શરૂ થાય છે અને હોળી પ્રગટ્યા પછી ધૂળેટાના બીજે દિવસ પછી આ કમૂરતા પૂરા થયા પછી હવે સારા તહેવારોની શરૂઆત થાય છે. અહીં આગળ હોળી પ્રગટ્યા પછી આજુબાજુના આદિવાસી અને કેટલાક લોકો પોતાના નાના છોકરા અને મોટા લોકોની બાધા રાખે છે. તેઓ અહીં હોળીના સળગતા કોલસામાં ખુલ્લા પગે વર્ષોથી ચાલતા આવે છે. એમને કોઈ પણ જાતની પગમાં ઈચ્છા થતી નથી અને એમની તમામ પૂર્ણ બાધાઓ થાય છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.